હવે એવા વારસાની વાત કરીએ જેની જાળવણીમાં જાણે કોઈને રસ જ નથી. ગીર-સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નાનકડા ગામમાં એવી ધરોહર છે જે જાળવણીના અભાવે લુપ્ત થવાના આરે છે.
ગીર-સોમનાથ જિલ્લાના ઉનાનું વરસિંગપુર ગામ ખંડિત અને ખંડેર અવસ્થામાં આ વાત તંત્ર ઘોર નિંદ્રામાં હોવાની ચાડી ખાઈ રહ્યું છે. આપણે ત્યાં વારસાનું જતન કેટલું થાય છે તેનો આ ઉત્તમ નમૂનો છે. આ પૌરાણિક પગથિયાવાળી વાવમાં 120 પગથિયા અને 5 માળ આવેલા છે. દરેક માળ પછી નાની પ્રાંગણ બેઠક છે. વટે માર્ગો માટે ભૂતકાળમાં વિસામા અને પાણીનો સ્ત્રોત મુરઝાઈ રહ્યો છે. આશરે 13 કે 14મી સદીમાં આ વાવનું બાંધકામ એક જ રાત્રિમાં થયું હોવાની લોકવાયકા છે, પણ આવું જ રહ્યું તો આ વાવ માત્ર લોકવાયકાઓમાં જ જીવંત રહેશે.
પુરાતત્વ ખાતાને ખાસ વિનંતી કે આ વાવનું રક્ષિત સ્મારક કરે તો હજી રેડીખેડી જે વ્યવસ્થા છે, કારણ કે શિલ્પકામ પણ છે, અંદર ગોખ પણ આવેલી છે, ગોખમાં ઘણી મૂર્તિઓ પણ હતી, પાળ ઉપર સાપ અને વીછીની આકૃતિઓ પણ છે. એટલે ખૂબ પ્રાચીન વાવો અને સ્મારક બધી છે. આપણે એનું જતન કરીએ, એનું પોષણ કરીએ અને સંશોધન માટે સાચવી રાખીએ એવી સૌ કોઈને હું અપીલ કરું છું.
વાવ બનાવવા માટે દરેક પથ્થર પર ખૂબ જ બારીકાઈથી અદ્ભુત કોતરણી કામ. ચારેય બેઠક અને બેઠકની ઉપરની છત અને પિલર પર પણ નકશીકામ. આ અકલ્પનીય બાંધકામમાં આપણી ધરોહર છે. જે વાવ પાણી આપે છે તેની દરકાર તંત્ર નથી કરી રહ્યું. પુરાતત્વીય વિભાગને જાણ હોવા છતાંય અધિકારીઓ રસ ન દાખવતા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે.
વરસિંગપુર ગામની 10 વર્ષથી લોકોની સેવા કરું છું અને મારા ગામમાં ઐતિહાસિક પુરાણી કૂવો આવેલો છે. એમાં 24 કલાક પાણી ગામ લોકો પી છે અને આ પુરાતન તત્વને અવારનવાર રજૂઆત કરી છતાંય કોઈ પણ એનો જવાબ આવ્યો નથી. એટલે મારી માંગણી એવી છે કે પુરાતન તત્વને આ વહેલી તકે સમારકામ કરે એવી મારી માંગણી છે.
13મી સદી એટલે 700 વર્ષ જૂની વાવ છે. 5 મજલાની નંદા પ્રકારની વાવ અને એમાંનો એક મજલો દટાઈ ગયો છે. ત્યારબાદ તોકતે વાવાઝોડામાં પણ વાવને ઘણું નુકસાન થયું છે. આના માટે ઘણા બધા પુરાતત્વવિદો, ઇતિહાસવિદો, રાજકીય, સામાજિક આગેવાનોએ પૂરતા પ્રયત્નો કર્યા છે. જ્યાં જ્યાં રજૂઆતો થઈ ત્યાં પણ કરી છે.
હાલ આ વાવ ગામના છેડે આવેલ છે અને ખૂબ જ જીર્ણ અવસ્થામાં છે. વાવની આજુબાજુમાં ઝાડીઓ અને કાંટાળા ઝાડ પણ ઉગી નીકળ્યા છે, જેની સફાઈ ગ્રામ પંચાયત કે કોઈ સરકારી ખાતા દ્વારા કરવામાં નથી આવતી. પુરાતત્વ ખાતા આ બાબતે જાણ હોવા છતાં કોઈ જ રસ નથી દાખવતું. આ ધરોહરના કેટલાક પથ્થરો પણ ગાયબ છે, પણ એની કોને પડી છે?
હાલ તો આ વાવની જાળવણી ગ્રામ પંચાયત કરી રહી છે. આ વાવ પુરાતત્વ વિભાગમાં સમાવિષ્ટ છે કે કેમ તેની પણ ખબર નથી, પરંતુ સ્થાનિકોનું માનવું છે જો જાળવણી કરવામાં આવે તો આ વાવ પર્યટન સ્થળ તરીકે વિકસી શકે અને ધરોહર પણ બચી જાય. બાકી પીઓપીના જમાનામાં વાવનું અસ્તિત્વ સમાપ્ત થતા વાર નહીં લાગે. Bureau report, GSTV.